Welcome to Pinu's Kitchen. તો ચલો ફ્રેન્ડ્સ, આજે આપણે નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવીશું. નવી રીતે ગોટલીનો મુખવાસ બનાવવા માટે મેં અહીંયા ગોટલી લઈ લીધી છે. તો હવે આપણે ગોટલીને સારી રીતે તોડી લેશું. બધી ગોટલી સારી રીતે તોડી લીધી છે. હવે આપણે તેના ઉપરનું કાળું ફોતરું છે એ સારી રીતે કાઢી લેશું. આપણે બધી જ ગોટલીમાંથી કાળા ફોતરા સારી રીતે નીકળી ગયા છે. હવે આપણે ગોટલીને સારી રીતે વોશ કરી લેશું. હવે આપણે કુકર લેશું, તેમાં બે ગ્લાસ પાણી નાખીશું અને ગોટલી નાખીશું. કુકરનું ઢાંકણું બંધ કરી ત્રણ વિસલ સુધી સારી રીતે તેને બફાવા દેશું. ત્રણ વિસલ થઈ ગઈ છે. આપણી ગોટલી સારી રીતે બફાઈ ગઈ છે. હવે આપણે તેને એક જારીમાં કાઢી લેશું. આપણે મિક્સર જાર લેશું, તેમાં બાફેલી ગોટલી નાખીશું. મિક્સર જારનું ઢાંકણ બંધ કરી તેને સારી રીતે ક્રશ કરી લેશું. તો આપણી ગોટલી ક્રશ થઈને રેડી છે. હવે આપણે તેને એક બાઉલમાં સારી રીતે કાઢી લેશું. તેમાં એક ચમચી જેટલા અજમા નાખીશું.
સ્વાદ અનુસાર મીઠું નાખીશું, સંચળ પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. હવે આપણે પ્લાસ્ટિકની બેગ લેશું, તેમાં તૈયાર થયેલું મિક્સરને ભરીશું. અને આ રીતે સ્ટીક પાડી લેશું. આ સ્ટીકને આપણે બેથી ત્રણ દિવસ સુધી તડકામાં સારી રીતે સુકાવા દેશું. તો બેથી ત્રણ દિવસ થઈ ગયા છે, આપણી સ્ટીક પણ સારી રીતે સુકાઈ ગઈ છે. તો હવે આપણે તેના આ રીતે એક સરખા ટુકડા કરી લેશું. એક પેનમાં ઘી ગરમ કરવા મૂકીશું. ઘી સારી રીતે ગરમ થઈ જાય ત્યારબાદ ગોટલીને ઘીમાં સારી રીતે સાતળી લેશું.
આપણી ગોટલી સારી રીતે સતળાઈ ગઈ છે. હવે આપણે તેમાં સંચળ પાવડર નાખીશું અને મરી પાવડર નાખીશું અને સારી રીતે મિક્સ કરી દેશું. તૈયાર છે નવી રીતે ગોટલીનો મુખવાસ. આ રીતે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મસ્ત બને છે. વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવી જ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને બાય, આવજો. Thanks for watching, take care, જય શ્રી કૃષ્ણ.